આ છે અમિતભાઈ. અડધો કિલો આવી ને.
લ્યો.
તૂટશે નહીં ને મેહુલભાઈ?
આપણે ગોલો મગાવ્યો છે ક્લાસમાંથી. એવું છે, એક મેહુલ હાટું છે અને એક આપણા હાટું છે. બે ગોલા મગાવ્યા છે. એટલે ત્રીસ રૂપિયાનો ગોલો છે. આવો આવે ક્વોલિટીમાં. એક વાર તમે ખાવ એટલે તમે બીજી વાર ખાવું પડે. ખાવાનું ખાવાનું ચાલુ રાખ.
ખાવાનું ચાલુ છે.
હમ, સારો છે ને?
હા, એક નંબર ગોલો છે મારા મામાનો,
હા હા, મેહુલના મામા થાય.
હિરેન મામાનો. નાચવાથી એની મજા માણી રહ્યા છીએ અમે.
હો, અત્યારે કેટલા? સાડા અગિયાર વાગ્યા છે. મગાવ્યો છે ગોલો. આ બાજુમાં વાડી, આ ગામડાની મોજ આ.